હેલો મિત્રો, સ્વાગત છે આપણું યુટ્યુબ ચેનલમાં. તો કેમ છો તમે બધા? મજામાં મજામાં દેશો? તો પહેલાં બધાને જય મા મેલડી માને જય શ્રી રામ. મારી યુટ્યુબ ચેનલની અંદર તમારું બધાનું હાર્દિક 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 સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં? અત્યારે મસ્ત મજાની રજા આવી ગઈ હતી અને આપણે બી હતા ઉપર બ્લોગની શૂટિંગ કરવા. અને અત્યારનું તમને વાતાવરણ દેખાડું, જુઓ મસ્ત એવું વાતાવરણ થઈ ગયું છે આપણા ગામડાનું. હમણાંથી તો વરસાદનું ડીમ છે, કારણ કે હમણાં વરસાદ હમણાં ઊભો રહી ગયો છે, નકર તો એક દી ને એક દી ચાલુ ને ચાલુ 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 આવવાનું ઊભું રહેવાનું નામ નથી રહેતો. અને અત્યારે મસ્ત રજા આવી ગઈ હતી અને અત્યારે લાગી ગઈ છે ભૂખ. આમ ભૂખ એટલે જોરદાર ભૂખ લાગી ગઈ છે, કારણ કે ભૈયા લાગી ગયા છે પાંચ વાગી ગયા છે અને લાગી ગઈ છે જોરદાર ભૂખ. અને લાલભાઈ અત્યારે છે નીચે, તો આપણે કંઈક એને કંઈક ગાળિયામાં લેવા પડશે, કારણ કે નાસ્તો બાસ્તો કંઈક કરાવે, કંઈક બબલા બબલા મંગાવે તો કંઈક કરવી. તો વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો. નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને નીચે મળીએ ને તો અત્યારે આપણે મસ્ત નીચે આવી ગયા હતા. લાલભાઈ અત્યારે કરતા હતા ને તો એ તો હુઈ ગયા હતા અને મેં જગાડ્યા, મેં લાલભાઈ ભૂખ લાગી છે, કાંઈક નાસ્તા બાસ્તાનું કાંઈક કરો, પેટમાં દોડે છે ઉંદરડા. તો એ જો લાલભાઈ, લાલભાઈ હું કહેવાનું તમારે કાંઈ
કાંઈ કહેવાનું નહીં, આપણી પાસે પૈસા છે નહીં, નાસ્તો કાંઈ કરવાનો નહીં.
એમ કાલે મારો ભાઈ
મને ભૂખ તો ક્યારે મને લાગી હતી, હું ભૂખ્યો હોઈ ગયો હતો.
હા લે
મેં કીધું ઘણું ગોત્યું પણ કાંઈ ખાવાનું જડ્યું નહીં, મેં હોઈ જાય.
હા
મેં કીધું એ કે ભૂખ્યા કઈ નીંદર આવે?
હા બરોબર આવે તને હું કામ નું આવે?
ખોડા ખોડા તલફણિયા મારતો ક્યાં તું આવ્યો?
હા તો કાંઈક નાસ્તા બાસ્તા કરો. હાલો મારો ભાઈ કાંઈક કરો.
નાસ્તામાં તો કાંઈ છે નહીં લગભગ, નાન ખટાઈ નતું એ બધું ખવાઈ ગયું.
હે એ તું ક્યારે આવે છે? હારું હારું ક્યારે આવે? હમણાં હમણાં લગભગ નાન ખટાશ, હમણાં મેં તમને વિડીયોમાં હમણાં જોઈ બ્લોગમાં તમને મેં દેખાડ્યું નાન ખટાશ, ડાળિયા, લાડ બધું વસ્તુ ને ભાખરી તો ખાવાની જ નહીં આવે એટલે ડબરો પકડી લેવાનો અને મરાવવાનું નાન ખટાશ જે ઉડાડવા મળવાનું. પછી કદાચ ભાખરી ખાવા બેઠા ને શાક આવું બન્યું છે, શાક આવું બન્યું, એ રીતના બાના કાઢે. એટલે મારો ભાઈ આવું ન સારું લાગે, ઓછું ઓછું ખાવ તો વધુ રે.
ભાગ પડ્યો પછી થોડુંક કઈ બધું ઘરનું ખાવાનું હોય, ઘરનું ભાવતું નથી.
તો તારે કાંઈક કરો. હાલો ભૂખ લાગી ગયા, પેટમાં ઉંદરડા દોડે.
કાંઈ નહીં, વાસી ક્યાંક મેગી પડી
વાસી મેગી
એ કહેતું નહીં, લાવેલા પડી હોય તો કદાચ જોઈએ જાવ અંદર.
તો કાઢો જાઓ હવે, ભૂખ લાગી. આપણે મેગી બનાવી હાલો, માય જાય મેગી બનાવી હાલો.
યા મેગી હોય તો કદાચ હશે જા.
જો તો કરી હાલ, ડબલા ખોખલ તો જતો, ડબરા ખોલો હાલો
યા તું જા, તું મને હું ખાવ.
હાલ હાલ. અત્યારે મેગી પડી છે, હજી કાંઈ ખબર નથી, હજી ઘરના ડબરા ખોલવી જો કદાચ મેગી મળી જાય આપણા ભાગ હોય તો આપણે કઈ લેવા જવું નહીં. તો હમણાં મેગી બનાવી નાખવી. વિડીયો તમે કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોમાં તમને ફૂલ મોજ કરવાની છે, વિડીયોમાં મજા આવે છે. તો અત્યારે મારે હાલતી મેગીની પ્લાનિંગ હાલતી, તો મેગી તો મળી ગઈ, પણ કોને ખબર હવે ઓલા લેમ્બોર્ગિનીને વાસ આવી ગઈ ને દોડતો દોડતો આવ્યો અમારી ઘરે. એ કે મેગીની ક્યાંક વાત સાંભળી કે ક્યાં છે મેગી? તો ભાઈ મેગી તો છે તો ખરી, પણ બનાવતા કોઈને આવડતી નથી, કે મને આવડે છે. તો મેં જો મેગી બનાવી ને તો આપણો ભાગલો પડી જાય. તો તો આવી ગયા આપણે લેમ્બોર્ગિની. હું લેમ્બોર્ગિની તમારે કઈ કહેવાનું છે ભાઈ?
હા, કેમ છો ભાઈ?
શું કહેવાનું?
મજામાં? આવી ગઈ મેગી.
હે
મેગી બનાવવાની સીતા શું આવી ગઈ છે?
સુગંધ આવી ગઈ એમ?
હા.
એમાં શું છે કે ભાઈ આપણે અમારે વાત હાલતી હતી કે એ બહાર પીડ્યો પીડ્યો સાંભળતો હતી કે આપણે કે મેગીની ક્યાંક વાસ આવે છે, તો મેં તો હાલો અમને કાંઈ બનાવતા આવડતી નથી, મેં તમે બનાવીને તને આવડતી હોય તો બનાવીને એક તારો પણ ભગલો પડી. તો અત્યારે ભાઈ લાલભાઈ ને આપણા લેમ્બોર્ગિની બનાવે છે મેગી. જો આ કાંક પાણી ગરમ મૂકી દીધું છે ભાઈ, આપણને કાંઈ બનાવતા નથી, લેમ્બોર્ગિની કાંઈક બનાવતા આવડે છે તો લાલભાઈ ને લેમ્બોર્ગિની જો.
આપો હાલો.
હે વાહ, જો આ કાંક મેગી કાંક ની આવી કાંક બનાવે ભાઈ. પાણી ગરમ મૂકી દીધું, એનીમાં નાખે છે મેગી. હું લાલભાઈ ખવાય બનશે કે પછી?
હવે તો આપણને
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
આવડતી નથી. આ લેમ્બોર્ગિની બનાવે, આપણે ખાલી ઊભા છીએ.
હા,
આ ખવાય બનાવે કે ન ખાય એ બનાવે.
ખવાય, આપણે ખાવા જોઈએ, બીજા ન ખાવા જોઈએ. કૂતરા નાખવી ન પડે કાળાઈને.
હવે તો બીજું શું કરવું, આપણને તો આવડતી નથી.
એવું છે ભાઈ, અમને તો મેગી બનાવતા નથી આવડતી. લેમ્બોર્ગિની જો ખાવી હોય તો હરખી કાંક બનાવજો કાંક.
સમસો ક્યાં?
હે સમસો
સમસો
સમજો અહીંયા છે.
ક્યાંથી કરવાની છે?
સમસો તારો ડો અહીંયા ભાળતો નથી તું કઈ.
ક્યાંથી કરવાની?
જો ભાઈ અત્યારે મેગીની આપણે મેગી અત્યારે આપણે હાથી બનાવવાની છે કે બહુ કાંઈક મસાલો બસાલો નાખવાનો નથી, પણ ખાલી હાથી બાફી કાંઈક હું કાંઈક કહે ને એ કરી નાખવાની છે, માથે મસાલો નાખી દેવો, બહુ કોઈ ના છે નહીં કારણ, બરાબર છે?
ટમેટા ને એવું નથી નાખવાનું.
હે
ટમેટા મરચાં ને એવું નથી નાખવાનું, ખાલી આમને આવડતું નથી આપણને, ગરમ કરીને ખાઈ લેવાનું છે.
આ તો ખાલી ભાઈ પેટની પૂજા કરવાની છે, થોડે થોડે ગરમ કરીને ખાઈ લેવાનું છે. તો તમે મેગી લઈને આવો, ખવાય બનજો, હું બહાર વાટ જોઈને બેહું છું, બરાબર? સમસીને બધું તૈયાર કરી નાખું, બરાબર લાલભાઈ?
હા તો કાંઈક કરી આવો બે સમજો ને.
હા હા.
A few moments later.
તો અત્યારે ઘણા ટાઈમ પંદર વીસ મિનિટ થઈ ગઈ, બે કારુના મેગી બનાવતા હતા. અને અત્યારે બહુ દુઃખભરી વાત સાથે કહેવાનું કે તમે મેગી જોવો ને તો તમને કોઈ જિંદગીમાં તમે મેગી નહીં ખાઓ. જો તમને મેગીની હાલત દેખાડું, આમ જો એ એ લાલા, આ મેગી છે કે પછી શાક? આ મેગીમાં જે માંડવીના દાણા હોય, આમ જો આ શાક કરીને એવું એવું લાગે આમ જો. એ
બળાઈ ગઈ તો આ ધૂલો કે નાખી કે લેમન
તને પણ બનાવતા ન આવડતી તો હું બનાવતો.
આ મેં લાલા કાકા થઈને બે બાળી દીધી મેગી.
આ રે બાપા, આ એમ જોતો ખરી.
ઘા થઈ ગયો ભાઈ, ઘા
આ મેગી ને આ શાક કરીને એવું લાગે. અત્યારે મેગી ખાવાને આવતો આમ જોતો ખરી, આમ જો આ છે મેગી છે, આમ જોવો તો ખરી. લાલભાઈ આવી કાંઈક મેગી ને ઓલું કરવાનું મારો ભાઈ, આ કૂતરે નહીં ખાય. પૂરા તાર કહું છે મેગી? હા પૂરા મેગી ખાવી ભાઈ તારે? આજે ધજીને આવ્યા છે બે મેગી. હવે સાખી તો લઈ કેવી મેગી બની છે, ભૂખ તો લાગી છે, કારું નકર તો કાંઈક વિચારશું, બરાબર?
કોઈ
તો અત્યારે આપણે મેગીનો ટેસ્ટ કર્યો, પણ આમાં છે ને કોઈ ચટણી નકરી વાસ આવે છે, આ કૂતરા તો ઠીક ઉકળે ખા કરી છે, પણ એટલી દે એવું છે. આ મેગી છે ને હકીકતમાં છે ને વીસ રૂપિયાની ધજી નાખી, આ વાસી મેગી છે ને આવો વાસી થઈ ગઈ છે.
આને જો પરસેવો વળવા મળ્યો. આ ઉડા ભાઈ ગયા છે.
આવી મેગી
નાખ્યું છે ચટણી કે?
બહુ તીખી કરી, બહુ તીખી કરી.
હે, દીખી ગઈ તો હું કામ કીધું નાખ એમ નાખ.
તમે કીધું તમને કોણ ડોન લાઈવ કરતું હતું?
મેં કઈ કીધું, મેં
ઉકોડા કુચરા દઈ ઉકોડે નાખી જો હે
કોચરા નાખજો જાવા.
તો કુચરા સાડા થઈ જાય, કુચરા સાડા થઈ જાય.
હે, માય જાય ભૂખ્યા ઝાડા થઈ જાય.
આ જે મેગી છે ને હકીકતમાં આ તમે એક દી ખાધી હોય ને પછી બીજે દી તમને છે ને છાતીમાં દુખાવો થઈ જાય. આ મેગી છે ને જરા તમે કોઈ ખાતા નહીં અને ઘરે બનાવતા નહીં. આજે અમે રેસીપી ટ્રાય કરી, ઘરે તો કદી કરતા જ નહીં, કારણ કે મેગી છે ને તારે પૂરું કરી નાખ્યું છે. આ ઉકળા તાર ઘા કરી દે. વિડીયોમાં તમે કન્ટિન્યુ બસ બનાવી રહેજો. આપણે ઉકળા ઘા કરી નહીં દેખાડી.
આપણે મેગીમાં કઈ ઠેર્યું નહીં, હવે આપણે ઉકળે નાખવા જાય છે, જોઈ લો. જો
તો અત્યારે છે ને મેગી તો આ ઝોલો ચિપ્સ કહે ને એની કરતા વધુ મરું તીખી છે. ધુલાને મોકલો એની રીતે ઉકળામાં તું એને ઘા કરી જાય, એને દેખાડો મિત્રો, પબ્લિકને દેખાડો, એ ઉકળે જાય છે નાખવા એને.
હે, તો આ સાગરભાઈ આવી ગયા છે જો.
એને મેગી ખાઈ જવાય, મેગી ભાઈ તીખી મેગી.
જા ઉકળે નાખ્યો હોય ને જાઓ ઉકળે એની રીતે તમે તમારી રીતે બે નાખ્યો છો, તમે બનાવી તમે તમારી રીતે નાખ્યો છો.
ઉકળે હે,
હવે સાહેબ ના મેગી ખવાય નહીં, હવે જઈ ઉકળે નાખવા.
હાલો ઉકળે નાખ્યો, હાલો આમ આગળ થાવ.
હા આપણે ઉકળે નાખ્યા યાર.
कौन है ये लोग? कहां से आते हैं ये?
હા બહાર નીકળો.
નિરાય ચાલ, આ બધાને દેખાય ઉકળે નાખ. તો મિત્રો જો મીડિયો નાખવા હવે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
થાળી બગડી ગઈ છે, થાળી બગડી ગઈ જો.
હે, કેમ છે મેગી? બીજી વખત કરાય કે ન કરાય?
ન કરે ખીચડી કરી હાથે, ખીચડી દાળ ભાત ને ખીચડી કરાય ને મેગી કરી, એના માથે ચોખા નાખી દેવાય.
હે, દાળ ભાત ખવાય ભાઈ, મેગી ન ખવાય એમ ને.
હા.
તો હાલો તો ઘરે માય જાય, બીજું હું નવા કાંઈક નાસ્તાનું કરવી, દુકાને જાવ ને કાંઈક લઈ આવો જાઓ.
તો પછી મેગી બેગી ખાઈને પછી અત્યારે મેગી ખાધી, પછી કંઈ ટાઈમ જ ન રહ્યો, કારણ કે લાલભાઈ જે મેગી બનાવી હતી ને લેમ્બોર્ગિની બે ત્રણ તીખી તીખી ભડકા મને પછી કાંઈ છે ને મગજ કાંઈ કામ કરતો બંધ થઈ ગયો. પછી મોરસ ખાધી તો મેળ આવ્યો, પછી થોડું ઘણું રાહત થઈ, પછી કંઈક અત્યારે હથર્યા પડ્યા અને અત્યારે મસ્ત મજાની વાળું કરીને બધું કમ્પ્લીટ કરીને નવરા થઈ ગયા છીએ. અને આજનો બ્લોગ અહીંયા સુધી. વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને પાછા જણાવજો. નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.